Good morning, praise the Lord. Blessing for Nation મિનિસ્ટ્રીથી હું આપનો ભાઈ સેમ ક્રિશ્ચન ઈશ્વર પિતાએ આજે આપણને આપેલા આજના એક નવા સુંદર દિવસે આપને પ્રભુ ઈસુ ખ્રિસ્તના નામમાં પ્રેમી સલામ પાઠવું છું. આજે આપણે પવિત્ર શાસ્ત્ર બાઇબલમાંથી ઈશ્વરના આ પવિત્ર વચન પર મનન કરીશું. ગીતશાસ્ત્રનું પુસ્તક, તેનો 90મો અધ્યાય, તેની 15મી કલમ. ત્યાં શાસ્ત્રમાં પ્રભુનું વચન કહે છે, જે દિવસોમાં તમે અમને દુઃખી કર્યા છે અને જે વર્ષોમાં અમે પીડા ભોગવી છે, તે પ્રમાણે અમને આનંદ પમાડો. વલાઓ, આજનું જે આ વચન છે, એ વચનમાં જે ગીત કરતા છે તે ઈશ્વરને કહી રહ્યો છે કે અમે જે દુઃખ અને જે પીડા ભોગવી છે, હવે હે પ્રભુ, તમે અમને આનંદ આપો. ત્યારે હું આપને સવાલ પૂછું કે શું ઈશ્વર કદી પોતાના બાળકોને દુઃખ મોકલી આપે? શું પરમેશ્વર એવી ઈચ્છા રાખે કે તમે યાતનાને દુઃખ સહન કરો? પરંતુ વાલાઓ, આપણા પરમેશ્વર કે જે આપણને આ જગતની અંદર એક વિજયવંત જીવન જીવનાર લોકો તરીકે જોવા માંગે છે, ત્યારે પરમેશ્વર પોતે આપણને એવી પરિસ્થિતિઓમાંથી પસાર થવા દે છે કે જ્યાં આપણે એક યોગ્ય તાલીમ લઈ શકીએ, જ્યાં આપણે યોગ્ય રીતે પ્રશિક્ષણ લઈ શકીએ અને પરિસ્થિતિઓનો સામનો કરી શકીએ કે જ્યાંથી આપણે અદ્ભુત રીતે તૈયારીની સાથે આ સંસારમાં આગળ વધતા વિજયની અદ્ભુત બાબતોને આપણા જીવનમાં જોઈ શકીએ. અને વાલાઓ, ઈશ્વરની કામ કરવાની રીત બહુ અલગ છે. તમે જુઓ તો પરમેશ્વરની પોતાની ઈચ્છા નહોતી કે અયુબ દુઃખની ભઠ્ઠીમાંથી પસાર થાય, અયુબ આંસુઓના દિવસો કાઢે, પરંતુ પરમેશ્વરે જે દુઃખ અને જે પીડા અને જે યાતના તેણે સહન કરી હતી, એ સર્વમાંથી પ્રભુએ તેને આઝાદી અપાવી અને સંસારરૂપી પરીક્ષણ અને પાપની બાબતોમાંથી પણ પરમેશ્વરે તેમને રક્ષણ આપ્યું, પરમેશ્વરે તેમને સુરક્ષા આપી અને તેઓને પ્રભુએ અદ્ભુત રીતે તેમાંથી બહાર કાઢ્યા. પરમેશ્વર કે જે આજે પણ અદ્ભુત રીતે માર્ગ કરે છે, એ પ્રભુ વલાઓ તમારા માટે અદ્ભુત રીતે માર્ગ કરશે. અયુબની દુર્દશાને પ્રભુએ ફેરવી નાખી, એમ પ્રભુ તમારી દુર્દશાને ફેરવી નાખશે. અયુબે કદી વિચાર્યું નહીં હોય કે આ દુઃખમાંથી પસાર થયા પછી, આ પીડામાંથી પસાર થયા પછી મારા માટે ઈશ્વરે બમણો આશીર્વાદનો ભાગ રાખેલો છે.
હા વાલાઓ, બની શકે કે અત્યારે કોઈ બાબત માટે વેઠવું પડી રહ્યું હોય, બની શકે કે અત્યારે કોઈ બાબતોને માટે તમે દુઃખી હોય, બની શકે કે કોઈ એવી બાબતો જે તમને પીડા આપી રહી હોય, પરંતુ વિશ્વાસ કરો પ્રભુ ઈશ્વરના નામ પર કે જે નામ તમને સર્વ પરિસ્થિતિઓમાંથી છોડાવી શકે છે, જે તમારી સર્વ પરિસ્થિતિઓને બદલી શકે છે, જે તમારા માટે સંભવને સંભવ કરી શકે છે. ભલાઓ, એ પ્રભુ ઈસુનું નામ તમારા માટે અદ્ભુત કામ કરશે. જે દિવસોમાં તમે દુઃખી થયા છો, જે વર્ષોમાં તમે પીડા ભોગવી છે, પરંતુ હવે પ્રભુ તમારા માટે આનંદની પરિસ્થિતિ લઈ આવશે. તમે આનંદિત થશો, તમે પરમેશ્વરને મહિમા આપનારા બનશો અને વાલાઓ, તમે પ્રભુનું કામ અદ્ભુત રીતે છે તમારા જીવનમાં થતું જોશો. પ્રભુ આજના પવિત્ર વચન દ્વારા આપણને આશીર્વાદિત કરે. આવો આપણે પ્રાર્થના કરીએ. સ્વર્ગમાં અમારા પ્રેમાળ પિતા, પ્રભુ યુસુફે પણ દુઃખ સહન કર્યું, પીડાની યાતના સહન કરી, પરંતુ પ્રભુ તમારો ઈરાદો એવો હતો કે તે મિસર દેશનો અધિપતિ બને અને ત્યાંનો એક પરમેશ્વર સમ્રાટ બનીને, રાજા બનીને પરમેશ્વર તે તમારી ભલાઈને પ્રગટ કરે. ત્યારે પ્રભુ તમે એના જીવનમાં અદ્ભુત કામ કર્યું. આજે મારી પ્રાર્થના છે પરમેશ્વર, મારા વાલા લોકોને માટે જે બંદીવાસમાં હોય, પરમેશ્વર શૈતાનિક હુમલાનો ભોગ બન્યા હોય, કોઈ એવી બીમારીઓનો ભોગ બન્યા હોય, કોઈ પણ એવી પરમેશ્વર તકલીફોનો સામનો કરી રહ્યા હોય, ઈસુના શરીરના નામની અંદર મારી પ્રાર્થના છે કે તેઓને પ્રભુ તમે તમારી શાંતિ આપો અને પરમેશ્વર તમે આજનો દિવસ અમારા બધાના માટે આશીર્વાદિત કરો. પ્રભુ ઈસુના નામમાં માગીએ છીએ, આમેન. May God bless you. Have a blessed day. Shalom.